ભારતમાં એ તહેવાર કે ઉત્સવ ઉજવવાનું મહત્વ વધુ છે, જેની ઉત્પત્તિ સ્થાનિક પરંપરા, વ્યક્તિ વિશેષ કે સંસ્કૃતિથી ન થઈને તેમનો ઉલ્લેખ વૈદિક ધર્મગ્રંથ, ધર્મસૂત્ર અને આચાર સંહિતામાં મળે છે. એવા કેટલાક તહેવાર છે અને તેમને ઉજવવાનો અલગ નિયમ પણ છે. આ તહેવારોમાં સૂર્ય-ચંદ્રની સંક્રાંતિઓ અને કુંભનું વધુ મહત્વ છે. સૂર્ય સંક્રાંતિમાં મકરસંક્રાતિનુમહત્વ જ વધુ માનવામાં આવે છે. માઘ મહિનામાં કૃષ્ણ પંચમીને મકરસંક્રાંતિ દેશના અલગ અલગ બધા જ રાજ્યોમાં જુદા જુદા સંક્રાંતિક રૂપથી ઉજવાય છે. આવો જાણીએ કે મકરસંક્રાંતિના દિવસે કયા વિશેષ કાર્યો થાય છે. એક. કેમ ઉજવાય છે મકરસંક્રાંતિ? મકરસંક્રાંતિમાં મકર શબ્દ મકર રાશિનો ઉલ્લેખ કરે છે, જ્યારે કે સંક્રાંતિનો અર્થ સંક્રમણ અર્થાત પ્રવેશ કરવો છે. આ દિવસે સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે. એક રાશિ છોડીને બીજામાં પ્રવેશ કરવાની સૂર્યની આ વિસ્થાપન ક્રિયાને સંક્રાંતિ કહે છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે તેથી આ સમયને મકરસંક્રાંતિ કહેવાય છે. હિન્દુ મહિના મુજબ પૌષ શુક્લમાં મકરસંક્રાંતિનો તહેવાર ઉજવાય છે. બે. સૂર્ય ઉત્તરાયણ. ચંદ્રના આધાર પર મહિનાના બે ભાગ છે, કૃષ્ણ અને શુક્લ પક્ષ. આ જ રીતે સૂર્યના આધાર પર વર્ષના બે ભાગ છે, ઉત્તરાયણ અને દક્ષિણાયન. આ દિવસથી સૂર્ય ઉત્તરાયણ થઈ જાય છે. ઉત્તરાયણ એટલે એ સમયથી ધરતીનો ઉત્તરી ગોળાર્ધ સૂર્યની તરફ વળી જાય છે, તેથી ઉત્તરથી જ સૂર્ય નીકળવા માંડે છે, જેને સૌમ્યાયન પણ કહે છે. સૂર્ય છ મહિના ઉત્તરાયણ રહે છે અને છ મહિના દક્ષિણાયન, તેથી આ તહેવારને ઉત્તરાયણના નામથી પણ ઓળખાય છે. મકરસંક્રાંતિથી લઈને કર્ક સંક્રાંતિ વચ્ચે છ માસનો સમયાંતરાલ હોય છે, જેને ઉત્તરાયણ કહે છે.